Shakti food ચેનલમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું bataka vada. કેટલીક નાની નાની બાબતોનું ધ્યાન રાખીને bataka vada બનાવીશું તો અંદરથી પોચા અને ઉપરથી ક્રિસ્પી બનશે. એના માટે મેં પાંચ નંગ બટાકા લીધા છે. બટાકાને આપણે પાણીમાં બાફી લઈશું. બટાકા આપણે આખા જ બાફવાના છે, જેનાથી એની અંદર પાણી ભરાઈ ના જાય અને આપણું સ્ટફિંગ ઢીલું ના પડે. હવે બટાકા બફાય ત્યાં સુધી આપણે ખીરું બનાવી લઈએ. ખીરું બનાવવા માટે ચણાનો લોટ કે બેસન લઈ શકીએ છીએ. એને આપણે ચાળીને જ લઈશું. ખીરું બનાવવા માટે મેં બે વાડકી જેટલું બેસન લીધું છે. આ રીતે બેસનને ચાળીને લેવાથી ખીરું સ્મૂથ બને છે, એટલે કે ખીરું આપણું સરસ લીસું બને છે. હવે આપણે ખીરું બનાવી લઈએ. હવે એમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. મેં અહીંયા એક ચમચી જેટલું મીઠું ઉમેર્યું છે. હવે થોડું થોડું પાણી ઉમેરતા જઈને આપણે ખીરું બનાવી લઈશું. એકી સાથે બધું પાણી ઉમેરીશું, ખીરુંમાં લમ્સ બની જશે અને ખીરું લીસું બનશે નહીં. પહેલાં ચમચી વડે હલાવીશું અને પછી હાથ વડે હલાવીને ખીરુંને સરસ એક રસ બનાવી લઈશું, જેનાથી આપણા ખીરામાં એક પણ લમ્સ રહેશે નહીં. ખીરું તૈયાર થઈ જાય એટલે એમાં હળદર ઉમેરીશું. હળદર પાંચ ચમચી જેટલી જ ઉમેરીશું. વધારે હળદર ઉમેરીશું તો સોડા સાથે મિક્સ થવાથી bataka vada લાલ બની જાય છે, એટલે આપણે હળદર ખૂબ જ ઓછી ઉમેરવાની છે. હવે ખીરુંને ઢાંકીને રહેવા દઈએ અને હવે આપણે આગળની તૈયારી કરીએ. કુકરમાં બટાકા સરસ બફાઈ ગયા છે. હવે બટાકાની મેં છાલ કાઢી લીધી છે, એને મેશ કરી લઈએ. હાથ વડે મેશ કરી લઈશું. હવે એમાં મસાલા કરીશું. એક ચમચી જેટલી હળદર, એક ચમચી ધાણા જીરું પાવડર, સ્વાદ અનુસાર મીઠું, પાંચ ચમચી જેટલું લાલ મરચું પાવડર, બે ચમચી તલ ઉમેરીશું, પાંચ ચમચી ગરમ મસાલો ઉમેરીશું, સૂકી દ્રાક્ષ ઉમેરીશું, થોડા કાજુના ટુકડા ઉમેરી લઈશું. કાજુના ટુકડાને આ રીતે કટ કરીને ઉમેરી લઈશું. લીલા ધાણા ઉમેરી લઈશું અને એમાં બેથી ત્રણ સમારેલા લીલા મરચાં ઉમેરી લઈશું. હવે બટાકામાં ખાટો મીઠો સ્વાદ આપવા માટે બે ચમચી ખાંડ ઉમેરી લઈએ. મેં અહીંયા બે ચમચી દળેલી ખાંડ ઉમેરી છે અને એક લીંબુનો રસ ઉમેરી લઈએ. બટાકામાં ખાંડ અને લીંબુ આગળ પડતું હોય તો ખૂબ જ ટેસ્ટી લાગે છે, પરંતુ જો તમે ખાંડ સ્કીપ કરવા માંગતા હોય તો સ્કીપ પણ કરી શકાય છે. હવે બધા જ મસાલા બટાકામાં સારી રીતે ભળી જાય એ રીતે મિક્સ કરી લઈએ. હવે આપણે નાના મોટા જેવા bataka vada બનાવવા હોય તે પ્રમાણે ગોળા બનાવવાના છે. મારે મીડિયમ સાઇઝના ગોળા બનાવવાના છે, તો હું એ પ્રમાણે થોડું સ્ટફિંગ હાથમાં લઈશ અને એનો આ રીતે આંગળી વડે દબાવીને લુવો બનાવી દઈશું. હવે બે હાથની હથેળીમાં સરસ એનો ગોળ ગોળો બનાવી લઈશું. તો સરસ ગોળો એવો તૈયાર થઈ ગયો છે. તો આ જ રીતે આપણે બધા જ ગોળા બનાવી લઈશું. આ જ રીતે હવે આપણે બીજો ગોળો પણ બનાવી લઈએ. બે હાથની હથેળી વડે આ રીતે સરસ એવો ગોળ ગોળો તૈયાર થઈ જશે. હવે બધા જ ગોળા મેં બનાવીને તૈયાર કરી લીધા છે.
હવે ખીરુંને આપણે એક વખત સરસ હલાવી લઈશું. હવે એમાં ખાવાનો સોડા ઉમેરવાનો છે. સોડા આપણે અડધી ચમચી જ ઉમેરીશું, સોડા વધારે ઉમેરવાના નથી. સોડાને એક્ટિવ કરીને સરસ રીતે મિક્સ કરી લઈએ. હાથ વડે સરસ રીતે મિક્સ કરી લઈએ, જેથી સોડા બધે સરસ રીતે મિક્સ થઈ જાય. તો ચાલો એને હાથ વડે પણ હલાવી લઈએ. હવે સોડા સરસ મિક્સ થઈ ગયા છે. હવે ગેસ પર તેલને ગરમ થવા માટે મૂકી દઈએ. ગેસ ચાલુ કરીને મેં ગેસ પર તેલને ગરમ થવા માટે મૂકી દીધું છે. તેલ થોડું વધારે રાખવાનું છે, જેથી bataka vada સરસ રીતે તળાય. હવે ખીરુંને એક વખત હલાવીને એમાં બનાવેલા ગોળાને ઉમેરી લઈએ અને ગોળા ઉપર સરસ રીતે કોટિંગ કરીને આ રીતે હાથ વડે બટાકાવડાને તળવા માટે મૂકી દઈએ. ચમચી વડે પણ bataka vada મૂકી શકાય છે, પણ આ રીતે કોટિંગ કરીને હાથ વડે પણ આપણે બટાકાવડાને તળવા માટે મૂકી શકીએ છીએ. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. એક વખત તેલ ગરમ થઈ જાય પછી ગેસની ફ્લેમ મીડિયમ રાખીને જ આપણે bataka vada બનાવવાના છે. બટાકાવડાનું ખીરું ઢીલું હોવાથી આ રીતે થોડી થોડી મમરી પણ પડે છે, પરંતુ એને આપણે તળાઈ જાય એટલે પહેલાં બહાર કાઢી લઈશું. હજુ બીજા ગોળા પણ કોટિંગ કરીને તળવા માટે મૂકી દઈએ. તો આ રીતે જેટલા સમાય એટલા ગોળા મેં તેલમાં તળવા માટે મૂકી દીધા છે. હવે થોડીવાર પછી જ આપણે bataka vada ઉલટાવવાના છે, એ વાતનું આપણે ધ્યાન રાખીશું. ગેસની ફ્લેમને મીડિયમ રાખીને જ બટાકાવડાને તળવાના છે. હવે નીચેની સાઈડથી થોડા bataka vada તળાઈ જાય એટલે ઝારા વડે એને ધીમેથી આપણે ઉલટાવી લઈશું. હવે જે મમરી પડી છે તે પણ તળાઈ ગઈ છે, એને બહાર કાઢી લઈશું. હવે બટાકાવડાને ઉલટાવી પલટાવીને બંને બાજુથી સરસ રીતે તળી લઈશું. bataka vada સરસ રીતે તળાઈ જાય એટલે ગેસની ફ્લેમને સ્લો કરી દઈશું અને બટાકાવડાને ઝારા વડે બહાર કાઢી લઈશું. ખીરું આપણું પરફેક્ટ બન્યું હશે તો બટાકાવડામાં જરા પણ તેલ ભરાશે નહીં. જો આ બટાકાવડામાં જરા પણ તેલ ભરાયું નથી અને સરસ એવા bataka vada તળાઈને તૈયાર થયા છે. આ જ આ જ રીતથી આપણે બીજા bataka vada પણ તળી લઈશું. બટાકાવડાનું ખીરું બનાવીએ ત્યારે એમાં વધારે સોડા ઉમેરાઈ જાય તો bataka vada તળો ત્યારે એમાં તેલ વધારે ભરાઈ જાય છે. એટલે સોડા ઉમેરતી વખતે ખાસ ધ્યાન રાખવાનું છે કે સોડા પ્રમાણસર જ ઉમેરવાના છે. bataka vada બનાવવાના હોય ત્યારે પહેલેથી જ આપણે બટાકાવડાની સ્ટફિંગની ગોળીઓ બનાવી લઈશું અને ખીરું તૈયાર રાખીશું, તો ઘરમાં બધા જ્યારે જમવા બેસે ત્યારે ફટાફટ આપણે ગરમા ગરમ બટાકા બનાવીને સર્વ કરી શકીશું. આશા રાખું છું કે તમને મારી આ રેસીપી જરૂરથી ગમી હશે. વિડીયોને લાઇક કરશો, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરશો. જોઈને જ ખાવાનું મન થઈ જાય એવા બટાકાવડાને આપણે એક બટાકાવડું ખોલીને પણ જોઈ લઈશું. તો જુઓ, ઉપરથી એકદમ ક્રિસ્પી છે અને અંદરથી પોચું છે અને બટાકાનું સ્ટફિંગ પણ સરસ રીતે તળાઈ ગયું છે. જય શ્રી કૃષ્ણ, જય.